શાંતાબેનને આજે સવારથી જ ક્યાંય મન નહોતું લાગતું. માથાનો દુખાવો અને શરીરના દુખાવાને કારણે થોડા ચક્કર આવી રહ્યા હતા, એટલે એમણે એવું વિચાર્યું કે કદાચ કામના થાકને લીધે આવું થઈ રહ્યું હશે. એટલે તેઓ એની અવગણના કરીને પોતાના કામમાં લાગી ગયા. બધું જ કામ પૂરું થયું ત્યાં તો બપોર થઈ ગયું અને આજે એને કંઈ ખાવાનું પણ મન નહોતું. છતાં પણ એમણે થોડો શીરો બનાવી લીધો અને ખાધા પછી થોડો સમય આરામ કરવા માટે પથારીમાં સૂઈ ગયા. પરંતુ માથાનો દુખાવો ઓછો થવાનું નામ નહોતો લેતો, એટલે એમણે કપાળ પર થોડી બામ લગાવી અને આંખો બંધ કરીને પથારીમાં આડા પડી ગયા. આજે એમને પોતાના પતિ રમેશભાઈની ખૂબ જ યાદ આવી રહી હતી અને ખરેખર રમેશભાઈ તેમનું ખૂબ જ ધ્યાન રાખતા હતા. ક્યારેક એને થોડું ઘણું માથાનો દુખાવો દુખતો તો તેઓ શાંતાબેનનું માથું દબાવી આપતા અને પોતાના હાથે ઇલાયચીવાળી ચા બનાવીને પીવડાવતા હતા. એના પતિ ખૂબ જ સંવેદનશીલ હતા. આવું બધું વિચારતા વિચારતા શાંતાબેનની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે જ એને ખબર પડી કે એના શરીરનું તાપમાન ખૂબ જ વધી રહ્યું છે. એટલે ઘરમાં રહેલા થર્મોમીટરની તપાસ કરી તો શરીરનું તાપમાન 103 ડિગ્રીએ પહોંચી ગયું હતું. ત્યારબાદ જેમ તેમ કરીને તેઓ ઊભા થયા અને ઠંડા પાણીના પોતા એના કપાળ પર મૂકવા લાગ્યા. એમણે એવું વિચાર્યું હતું કે હવે વધારે વાર લાગવી એ યોગ્ય નથી. રાત થઈ ગઈ હતી એટલે સવારે દવાખાને બતાવી દઈશ. આવું વિચારીને એમણે પોતાના પુત્ર વિપુલને ફોન લગાવ્યો. એટલે વિપુલ કહેવા લાગ્યો કે હેલો મમ્મી, તમે આજે અચાનક જ મને કેમ યાદ કર્યો? ત્યારે શાંતાબેન બોલ્યા કે બેટા, મને ખૂબ જ વધારે તાવ આવી રહ્યો છે, એટલે કદાચ તું આવી શકે તો અહીંયા આવીને મને કોઈ સારી હોસ્પિટલમાં દાખલ કરાવી દે. શાંતાબેને ધ્રુજતા અવાજે આવું કહ્યું ત્યારે દીકરો કહેવા લાગ્યો કે માં, હું તો કાલે આવી જાત, પરંતુ આયુષની તબિયત પણ સારી નથી. આવું કહીને દીકરાએ પોતાની લાચારી વ્યક્ત કરી. એટલે શાંતાબેન કહેવા, અત્યારેથી મીટિંગ છે, કેટલાય મોટા ઓફિસરો આવવાના છે અને કદાચ હું આરતીને લાગ્યા કે બેટા, તું શિવાનીને ફોન કરીને બોલાવી લેને, એને ત્યાં તો એના સસુરાલ પણ છે, એટલે એ લોકો એક બે દિવસ ઘર સંભાળી લેશે. ત્યારે વિપુલ બોલ્યો કે માં, તમે ખોટું ન લગાડતા, મારી મજબૂરી સમજવાની કોશિશ કરો. પોતાના પુત્રના આવા જવાબથી શાંતાબેન હેરાન રહી ગયા.
ત્યારબાદ એણે પોતાની પુત્રી શિવાનીને ફોન કર્યો એટલે દીકરી કહેવા લાગી કે માં, કદાચ મારું ચાલતું હોત તો હું અત્યારે જ ત્યાં આવી ગઈ હોત, પરંતુ આ દિવાળીએ મારી નણંદ અમેરિકાથી આવવાની છે અને એ પણ 3 વર્ષ પછી આવી રહી છે, એટલે મારે પણ ઘણી બધી તૈયારીઓ અને ખરીદી કરવાની છે અને આ તૈયારીમાં જો કોઈ કમી રહી જશે તો મારા સાસુને ખોટું લાગશે, એટલે તમે વિપુલભાઈને બોલાવી લ્યો. મારી ગઈકાલે કાલે જ એની સાથે વાત થઈ હતી અને આવતીકાલે શનિવાર છે એટલે તેઓ વીકેન્ડમાં પિકનિક મનાવવા જઈ રહ્યા છે અને પિકનિકનો પ્રોગ્રામ તો પછી ક્યારેક પણ મનાવી શકાય છે. શાંતાબેન પોતાની દીકરીની વાત સાંભળીને ચોંકી ગયા અને વિચારવા લાગ્યા કે મારો દીકરો મારી સાથે કેટલું ખોટું બોલી રહ્યો છે, પોતાની જન્મદાતા મા સાથે પણ રમત કરી રહ્યો છે. ત્યારબાદ શાંતાબેને કોઈને કંઈ પણ ન કહ્યું અને બીજા દિવસે સવાર સવારમાં જ એમ્બ્યુલન્સ બોલાવીને એકલા જ હોસ્પિટલે જવાનો નિર્ણય લીધો અને એમની નોકરાણી રાધિકા સવારે વહેલા આવતી હતી એટલે એની મદદથી શાંતાબેન અમુક જરૂરી વસ્તુઓ બેગમાં ભરીને લઈને હોસ્પિટલે જતા રહ્યા. તેઓ એ વાતથી તાવથી ધ્રુજી રહ્યા હતા એટલે તેને તાત્કાલિક દાખલ કરી દેવામાં આવ્યા. તાવ 104 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો એટલે હોસ્પિટલે ડોક્ટરે તાવ ઓછો કરવા માટે ઇન્જેક્શન લગાવ્યું અને સાથે સાથે અમુક ગોળીઓ પણ આપી, પરંતુ તાવ ઓછો થવાનું નામ નહોતો લેતો એટલે તેના લોહીની તપાસ કરવા માટે સેમ્પલ લેવામાં આવ્યો અને રિપોર્ટ આવ્યા પછી ખબર પડી કે એને ડેન્ગ્યુ છે. એટલે હવે ડેન્ગ્યુની સારવાર શરૂ કરવામાં આવી અને ડોક્ટરે શાંતાબેનને એવું કહ્યું કે તમે એકલા છો, તમારે સવારે સારું એ છે રહેશે કે જ્યાં સુધી તમે સંપૂર્ણપણે સ્વસ્થ ન થઈ જાઓ ત્યાં સુધી હોસ્પિટલમાં જ રહેજો. હવે 2 દિવસ પછી એક વૃદ્ધ વ્યક્તિ હોસ્પિટલની નર્સ સાથે એના રૂમમાં આવ્યા અને એના હાથમાં થોડા ફળો હતા અને શાંતાબેને એને ઓળખવાની કોશિશ કરી અને ઘણું વિચાર્યા પછી પણ એને યાદ આવ્યો કે એ વ્યક્તિને તેઓએ સવારે વોકિંગ કરતી વખતે પાર્કમાં જોયા હતા. એ વ્યક્તિ રોજ દેખાતા હતા, પરંતુ શાંતાબેન અને એ વ્યક્તિ વચ્ચે ક્યારે પણ કોઈ પણ વાતચીત નહોતી થઈ. એટલામાં જ એ વ્યક્તિએ પોતાનો પરિચય આપીને એવું કહ્યું કે મારું નામ રાકેશભાઈ છે અને હું તમારી કોલોનીમાં જ રહું છું. રાધિકા મારા ઘરે પણ કામ કરે છે અને એના દ્વારા જ તમારી તબિયત વિશે જાણ થઈ હતી અને એ પણ જાણવા મળ્યું છે કે તમે બિલકુલ એકલા છો, એટલે જ હું તમારી ખબર કાઢવા આવતો રહ્યો. ત્યારે શાંતાબેને ફળો તરફ નજર કરીને કમજોર અવાજે એવું કહ્યું કે આની શું જરૂર હતી? એટલે રાકેશભાઈ બોલ્યા કે અરે, તમારે તો અત્યારે જ કંઈક ખાવાની ખૂબ જરૂર છે અને તમે કંઈક ખાશો તો જલ્દીથી સ્વસ્થ થઈ જશો અને ઘરે પાછા આવી શકશો. આટલું કહેતા જ રાકેશભાઈ ફળો કાપવા લાગ્યા. ત્યારે શાંતાબેન ખૂબ જ સંકોચ અનુભવી રહ્યા હતા, પરંતુ એ ચૂપ રહ્યા. હવે તો રોજ રાકેશભાઈ એની ખબર કાઢવા માટે દવાખાને આવી જતા અને પોતાની સાથે ફળો લાવવાનું ભૂલતા નહીં અને એમનો નિખાલસ સ્વભાવ શાંતાબેનને અંદરો અંદર સ્પર્શી રહ્યો હતો. લગભગ 8 દિવસ પછી એને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી અને સાંજ સુધીમાં એને તેઓ ઘરે પાછા આવી રહ્યા અને તેઓ હજુ તો રાત્રિ ભોજન વિશે વિચારી રહ્યા હતા, ત્યાં તો રાકેશજી ડબ્બો લઈને આવી ગયા. એટલે શાંતાબેને કહ્યું કે તમે ખોટી તકલીફ ઉઠાવી રહ્યા છો, હું જાતે જ મારા માટે થોડી ખીચડી બનાવી લેત. ત્યારે રાકેશભાઈ ડબ્બો ખોલતા ખોલતા બોલી ઉઠ્યા કે અરે શાંતાજી, હું પણ આ ડબ્બામાં વઘારેલી ખીચડી જ લાવ્યો છું. તમે ખાઈને મને એ જણાવો કે ખીચડી કેવી બની છે. અને તમને એ જણાવી દઉં કે આ ખીચડી બનાવતા પણ મને મારી પત્નીએ જ શીખવાડ્યું હતું. મારી પત્ની રસોઈ કામમાં ખૂબ જ નિપુણ હતી. એ ખીચડી જેવી સામાન્ય વસ્તુને પણ એવી અનોખી વાનગીમાં બદલી નાખતી. આટલું જ કહેતા તેઓ ઉદાસ થઈ ગયા અને આ દુનિયા છોડી ગયેલી એની પત્નીની યાદો તાજી થઈ રહી હતી અને જીવનસાથીના છૂટા પડવાનું દુઃખ શાંતાબેનને ખૂબ જ સારી રીતે જાણતા હતા. એટલે તેમણે વાત બદલવા માટે તરત જ એવું પૂછ્યું કે રાકેશજી, તમારે કેટલા બાળકો છે અને ક્યાં રહે છે? એટલે રાકેશભાઈએ જવાબ આપ્યો કે મારે બે પુત્રો છે અને એ બંને અત્યારે અમેરિકામાં રહે છે. ત્યારબાદ ઊભા થઈને કહેવા લાગ્યા કે હવે તમે આરામ કરો, હું જાઉં છું. ત્યારે જ શાંતાબેને એવું લાગ્યું કે રાકેશજીની કોઈ દુખતી નસ પકડી લીધી છે, કેમ કે તેઓ પોતાના પુત્રો વિશે વધુ કંઈ કહેવા નહોતા માંગતા. હવે રાકેશભાઈ વારંવાર શાંતાબેનના ઘરે આવવા લાગ્યા અને એ લોકો ક્યારેક સમાજની સમસ્યાઓ પર અને ક્યારેક તો વર્તમાન પરિસ્થિતિ પર વાતો કરતા રહેતા, પરંતુ પોતપોતાના પરિવાર વિશે બંનેમાંથી કોઈએ કંઈ પણ વાત ન કરી. એક દિવસ રાકેશભાઈ અને શાંતાબેન એક પારિવારિક સિરિયલ વિશે વાત કરી રહ્યા હતા, જેમાં એક સ્ત્રીનું પત્ની અને મા તરીકેનું ચરિત્ર રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે રાકેશજી અચાનક જ ભાવુક થઈ ગયા અને એમણે નીચા સ્વરમાં એવું કહ્યું કે મારી પત્ની કેસર પર એક આદર્શ પત્ની અને મા હતી. પોતાના પતિ અને બાળકોનું સુખ એના જીવનની પ્રથમ પ્રાથમિકતા હતું અને પોતાના બાળકોની એક ખુશી માટે પોતાની હજારો ખુશીઓનું બલિદાન આપી દેતી. અમારા બંને પુત્રો અભ્યાસમાં ખૂબ જ હોશિયાર હતા. બંનેએ કમ્પ્યુટરમાં ડિગ્રી મેળવી અને સોફ્ટવેર કંપનીમાં નોકરી કરવા લાગ્યા. મારી પત્નીના મનમાં વહુ લાવવાની ખૂબ જ ઈચ્છા હતી. એ પોતાના પુત્રો માટે પોતાના જેવી જ ગુણો ધરાવતી વહુ લાવવા માંગતી હતી, પરંતુ મોટા પુત્રએ પોતાની સાથે કામ કરવાવાળી એક છોકરી સાથે પ્રેમ લગ્ન કરી લીધા, જે મારી પત્નીના ધારાધોરણો અનુસાર હતી નહીં. એટલે એને ખૂબ જ દુઃખ થયું અને રડવા લાગી. પરંતુ ધીમે ધીમે સમયની સાથે એના ઘા રૂજાવા લાગ્યા. થોડા સમય પછી નાનો દીકરો પણ કંપની તરફથી અમેરિકા જતો રહ્યો અને જતી વખતે એણે પોતાની માને કહ્યું કે માં, તમે મારા માટે તમારી પસંદની છોકરી શોધી રાખજો. હવે એક વર્ષ પછી જ્યારે એ ભારત પાછો આવ્યો ત્યારે લગ્ન કરશે એ. પરંતુ અમેરિકાના વાતાવરણમાં એ એટલો ડૂબી ગયો કે એણે ત્યાં જ રહેવાનો નિર્ણય કરી લીધો અને ત્યાંની નાગરિકતા મેળવવા માટે એક અમેરિકન છોકરી સાથે લગ્ન કરી લીધા. અમારા બંને દીકરાના આવી રીતે લગ્ન થવાથી મારી પત્નીની બધી જ ઈચ્છાઓ ધૂળમાં ફેરવાઈ ગઈ અને એ સંપૂર્ણપણે ખામોશ થઈ ગઈ અને એકલી એકલી એની અંદર દર્દની વેદના અનુભવતી હતી. એનું પરિણામ એ આવ્યું કે એ બીમાર પડી ગઈ અને એક દિવસ મને એની યાદોના સહારે છોડીને આ દુનિયામાંથી જતી રહી. આટલું કહેતા જ રાકેશજીનું ગળું ભરાઈ ગયું અને શાંતાબેનની આંખો પણ ભીની થવા લાગી. ત્યારે ભીની આંખોએ બોલી ઉઠ્યા કે કોણ જાણે કેમ, પરંતુ આજકાલના સંતાનો પોતાના માતા પિતાના સપનાની સમાધિ પણ પોતાના પ્રેમની મહોર બનાવવા લાગે છે. ત્યાર પછી તેમણે રસોડા તરફ વળીને કહ્યું કે હું હમણાં જ તમારા માટે મસાલાવાળી ચા બનાવીને લાવું છું.
આજે મગની દાળ સવારથી જ પલાળીને રાખી છે, એટલે તમે મારા હાથે બનેલા દાળવડા ખાઈને જણાવજો કે કેસરજીના હાથ જેવો સ્વાદ છે કે નહીં. આવું સાંભળીને રાકેશજીના ઉદાસ ચહેરા પર સ્મિત આવી અને રેખા દેખાવા લાગી. જો થોડી વારમાં જ શાંતાબેન ગરમા ગરમ ચા અને દાળવડા લઈને આવી ગયા. ચાનો એક ઘૂંટડો પિતાની સાથે જ રાકેશભાઈ કહ્યું કે ચા તો ખૂબ જ સ્વાદિષ્ટ બની છે, ખરેખર મજા આવી ગઈ. ત્યારે શાંતાબેને જવાબ આપીને કહ્યું કે વાસ્તવમાં આવી ચા મારા પતિને ખૂબ જ પસંદ હતી અને આવી ચા બનાવવા માટે હું પોતે જ મારા હાથે પીસીને મસાલા તૈયાર કરતી હતી. બજારનો રેડીમેડ મસાલો એને પસંદ નહોતો. પોતાના પતિનો ઉલ્લેખ કરતા કરતા શાંતાજીની ભાવનાઓનું પૂર રહેવા લાગ્યું અને તે ભાવનાત્મક રીતે બોલી ઉઠ્યા કે મારા પતિ અને મારા વચ્ચે ખૂબ જ સારી પરસ્પર સમજણ હતી. એમણે મને હંમેશા પ્રતિકૂળ સંજોગોમાં સ્થિર રાખી હતી અને અમારા લગ્ન જીવનને પ્રેમ અને વિશ્વાસના સોય દોરાથી સીવ્યું હતું. પરંતુ નિયતિને અમારી આ ખુશી પસંદ આવી ન આવી અને માત્ર 35 વર્ષની ઉંમરે એનું અવસાન થઈ ગયું. ત્યારે વિપુલ 7 વર્ષનો અને શિવાની 5 વર્ષની હતી. પરંતુ મેં મારા બાળકોને એના પિતાની ગેરહાજરીનો અહેસાસ ક્યારેય ન થવા દીધો. હું એને ખૂબ જ લાડકોડ પ્રેમ આપી હતી અને અત્યારે મારો દીકરો વિપુલ બેંકમાં અધિકારી છે અને એની પત્ની આરતી કોલેજમાં પ્રોફેસર છે અને દીકરી શિવાની પતિ એન્જિનિયર છે અને લોકો પણ આ જ શહેરમાં રહે છે. એમને એક પુત્રી પણ છે અને નિવૃત્ત થયા પછી હું ફ્રી હતી, એટલે જ્યારે પણ જરૂર પડે ત્યારે વિપુલ અને શિવાની મને બોલાવતા હતા. પરંતુ પોતાનું કામ થઈ ગયા બાદ એ બંનેના વર્તનમાં મને સ્વાર્થની ગંધ આવવા લાગી હતી. એટલે હું મારા મનને સમજાવીને આશ્વાસન આપતી કે મારો ભ્રમ છે, પરંતુ સચ્ચાઈ તો ક્યારેક ને ક્યારેક પ્રગટ થઈ જાય છે. અને આ વાત એ સમયની છે જ્યારે આરતી ફરીથી ગર્ભવતી થઈ હતી, ત્યારે મારે એ લોકોના ઘરે થોડા મહિના માટે રહેવું પડ્યું હતું. એક દિવસ વિપુલે મને એવું કહ્યું કે મમ્મી, તમારા હાથોનો બનેલો ગાજરનો હલવો ખાધો એને ઘણા દિવસો થઈ ગયા છે. આરતીને તો બનાવતા જ નથી આવડતો. એટલે મેં ઉત્સાહમાં આવીને બીજા જ દિવસે મારા દીકરા માટે હલવો તૈયાર કર્યો. હું મારા હાથના દુખાવાથી પરેશાન હતી, પરંતુ વિપુલ તો હવે રોજ નવી નવી વાનગીઓથી ફરમાઈશ કરવા લાગ્યો હતો.
નવી નવી વાનગીઓની ફરમાઈશ કરવા લાગ્યો હતો અને હું મારા પુત્ર પ્રેમમાં રોજ નવી નવી સ્વાદિષ્ટ વાનગીઓ બનાવતી રહેતી અને મારો દીકરો અને વહુ મારા વખાણ કરતા રહેતા. પરંતુ મને એ નહોતી ખબર કે મારો દીકરો અને વહુ પ્રશંસાના મધ ચાટીને મારા શરીરનું શોષણ કરી રહ્યા છે. એક દિવસ રાત્રે હું દહીં જમાવવાનું ભૂલી ગઈ હતી અને અચાનક મારી ઊંઘ ઉડી ત્યારે મને યાદ આવ્યું, એટલે હું રસોડા તરફ જવા લાગી ત્યારે મને વહુનો અવાજ સંભળાયો અને એ વિપુલને એવું કહેતી હતી કે મમ્મી કાયમ માટે અહીંયા રહી જાય તો કેટલું સારું થઈ જાય, કેમ કે મમ્મી અહીંયા હશે તો મને કોલેજમાંથી ઘરે આવ્યા બાદ ગરમા ગરમ સ્વાદિષ્ટ ભોજન તૈયાર મળશે અને કદાચ આપણે ક્યારેય પાર્ટી રાખવાની હોય તો તમારે પણ હોટલમાંથી જમવાનું નહીં મંગાવવું પડે અને બાળકોનું પણ ધ્યાન રાખશે. ત્યારે વિપુલે કહ્યું કે આરતી, તારી વાત બિલકુલ સાચી છે, પરંતુ બે રૂમના આ નાનકડા ફ્લેટમાં આ બધું કેવી રીતે થઈ શકશે? એટલે વહુએ ખૂબ જ ચતુરાઈ ભર્યા સ્વરમાં જવાબ આપ્યો કે તેનો ઉપાય પણ મેં વિચારી લીધો છે. જો મમ્મી એનું ઘર વેચી નાખે અને તમે બેંકમાંથી થોડી લોન લઈ લ્યો તો આપણે 3 રૂમનો ફ્લેટ ખરીદી શકીશું. ત્યારે વિપુલે થોડો વિચાર કરીને એવું કહ્યું કે વાહ આરતી, તારી બુદ્ધિને સલામ સલામ આપવી પડશે. સારું આરતી, હું યોગ્ય સમયે મમ્મી સાથે વાત કરીશ. આવી વાત સાંભળીને દીકરા અને વહુનો સ્વાર્થ મારી સામે ઉજાગર થઈ ગયો હતો. એટલે હું વિચારવા લાગી કે હવે હું વિધવા થઈ ચૂકી છું, પરંતુ ક્યાંક આ લોકો મને ઘર વગરની ન કરી મૂકે. આવું વિચારીને 2 દિવસ બાદ હું મારા ઘરે આવતી રહી અને મારી દીકરી શિવાનીની પણ એવી જ હાલત હતી કે એ પણ મારા મકાન પર નજર રાખીને બેઠી હતી. મેં મારા બાળકોને ખૂબ જ મહેનત કરીને મુશ્કેલીથી ભણાવ્યા ગણાવ્યા અને એના લગ્ન કરાવ્યા હતા અને આ મકાન તો મેં અને મારા પતિએ ખૂબ જ ઉત્સાહથી ખૂબ જ પરિશ્રમ કરીને બનાવ્યું હતું. મારા પતિનું અવસાન થયું ત્યારે મકાનનું થોડું કામ બાકી હતું, પરંતુ મેં જેમ તેમ કરીને ખૂબ જ મુશ્કેલીથી એ પૂર્ણ કરાવ્યું હતું અને હમણાં બીમાર પડી ત્યારે પણ ઘણો બધો ખર્ચો થઈ ગયો હતો. એટલે હું એવું વિચારી રહી છું કે નાના બાળકોને ટ્યુશન કરાવવાનું શરૂ કરી દઉં, કેમ કે હું મારા સમયમાં એક સ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક ક્લાસની કેમેસ્ટ્રીની શિક્ષક હતી. ત્યારે રાકેશજીએ શાંતાબેનની વાતને સમર્થન કરીને એવું કહ્યું કે તમે તો શરૂઆતથી જ શિક્ષણ વ્યવસાય સાથે જોડાયેલા છો, એટલે આનાથી સારો વિકલ્પ બીજો શું હોઈ શકે? ત્યારબાદ થોડો વિચાર કરીને તેમણે એવું કહ્યું કે આપણે એક કોચિંગ સેન્ટર ખોલવું જોઈએ, કેમ કે હું પણ એક કોલેજમાં ગણિતનો પ્રોફેસર હતો. મારા એક મિત્ર છે, એ પણ પ્રોફેસર હતા અને એને પણ આવા કામમાં ખૂબ જ રસ છે. એટલે આપણે આપણા સમયનો સદુપયોગ કરવો જોઈએ. આવું કરવાથી તમને પણ સહકાર મળી જશે અને આપણે આપણા કોચિંગ સેન્ટરનું નામ શાંતિ કોચિંગ સેન્ટર રાખીશું, કારણ કે આની શરૂઆત કરવાની પહેલા તમે કરી છે. આવું સાંભળીને શાંતાબેન ઉત્સાહથી ભરાઈ ગયા અને બોલી ઉઠ્યા કે બે ત્રણ શાળાઓના આચાર્યોને હું ઓળખું છું, એટલે હું આવતીકાલે જઈને મળી લઈશ અને શાળાઓના નોટિસ બોર્ડ પર જાહેરાત લગાડાવી દઈશ. ત્યારે રાકેશભાઈ પણ રાજી ખુશીથી તૈયાર થઈ ગયા અને ટૂંક સમયમાં એમના આવા વિચારે સાકાર રૂપ લઈ લીધું. અને હવે તો રાકેશજી રોજ શાંતાબેનના ઘરે આવવા લાગ્યા. ક્યારેક કોઈ પ્લાનિંગ માટે આવતા હોય તો ક્યારેક કોઈ ચર્ચા માટે આવતા અને તેઓ લાંબા સમય સુધી શાંતાબેનના ઘરે રહેતા હતા. અને આમ પણ કોચિંગ ક્લાસ પણ શાંતાબેનના ઘરે ચાલતું હતું. અને હવે રોજ રોજ સવાર અને રોજ રોજ સાથે રહેવાથી શાંતાબેન અને રાકેશજીના દિલમાં આકર્ષણના બીજ અંકુરિત થવા લાગ્યા. વર્ષોથી નિષ્ક્રિય રહેલી ઈચ્છાઓ વળાંક લેવા માંડી અને તેમની અંદર પોતાનાપણાનો ઉભરો આવવા લાગ્યો. અંતે તેઓએ બંનેની રાજી ખુશીથી હમસફર બનવાનો નિર્ણય લીધો. અને આની વાતો પણ ક્યાં છુપાયેલી રહે છે? અને આવી વાતો સાંભળીને મોહલ્લાવાળા એની પીઠ પાછળ શાંતાબેન અને રાકેશભાઈની મજાક ઉડાડવા લાગ્યા અને તેઓ ખૂબ જ રસ લઈને ઉલટી સીધી વાતો કરવા લાગ્યા. અને હવે તો જેમ જેમ આ વાતને પાંખો મળી એમ ફેલાવા લાગી અને આ વાત શાંતાબેનના દીકરા અને દીકરીના કાને પહોંચી ગઈ. એટલે એક દિવસ એ બંને ગુસ્સાથી લાલચોળ થઈને શાંતાબેન પાસે આવ્યા અને ગુસ્સો કરીને કહેવા લાગ્યા કે મમ્મી, અમે લોકો શું સાંભળી રહ્યા છીએ? શું આ ઉંમરે તમે લગ્ન કરવાનું વિચારી રહ્યા છો? અને જરાક શરમ તો કરો. આ ઉંમરે તમે આવું કરશો તો અમારું નાક કપાઈ જશે અને અમારી ઇજ્જતની પણ પરવા નથી. મમ્મી, આ ઉંમરે તમે આવું કરશો તો આપણે સમાજ અને સંબંધીઓ કેવું વિચારશે? ત્યારે શાંતાબેને જરા પણ પરેશાન થયા વગર વળતો પ્રવાહ લઈને કરીને જવાબ આપ્યો અને કહેવા લાગ્યા કે દીકરા, તમે લોકોએ એવું વિચાર ક્યારેય કર્યું છે કે હું પણ તમારી જેમ જ સંવેદનાઓથી ભરાયેલી એક જીવંત સ્ત્રી છું? મારી નસોમાં પણ લોહી વહે છે જિંદગીની મધુર ધૂન વચ્ચે. શું તમે લોકોએ ક્યારેય એવું વિચાર્યું છે કે એકલતાનો સન્નાટો કેટલો પીડાદાયક હોય છે? બેટા, વૃદ્ધાવસ્થાનો એ ઝાડ જેવી રીતે હોય છે જે ઉપરથી ભલે લીલું ન દેખાય, પરંતુ એના થડમાં ભીનાશ હોય છે. કદાચ એના મૂળમાં પ્રેમના પાણીથી સિંચાઈ કરવામાં આવે તો એમાં પણ ઈચ્છાઓની કળીઓ ખીલે છે. જ્યારે તમારા પપ્પાએ આ દુનિયા છોડી હતી ત્યારે અચાનક જ મને એવું લાગ્યું હતું કે મારા જીવનમાં પાનખર ઋતુ આવી ગઈ છે અને મારા જીવનના તમામ રંગો બેરંગ થઈ ગયા છે. પરંતુ મેં તમારી ખુશી માટે મેં મારી બધી જ આકાંક્ષાઓની આહુતિ આપી દીધી. પરંતુ તમે યુવાન થઈ ગયા બાદ તમારી આંખોમાં એટલો બધો સ્વાર્થ ભરાઈ ગયો હતો કે એની આગળ કર્તવ્ય અને જવાબદારી જેવા શબ્દો પણ ઝાંખા પડી ગયા. જ્યારે મારી તબિયત ખરાબ થઈ અને મેં તમને અહીંયા બોલાવ્યા હતા ત્યારે તમે બંનેએ પોતપોતાની મજબૂરી જણાવીને હાથ ખંખેરી નાખ્યા હતા. આવા કપરા અને મુશ્કેલ સમયમાં રાકેશજીએ હમદર્દ વ્યક્તિ રૂપમાં મારી સામે આવ્યા. એમણે મારું મનોબળ વધાર્યું અને મને માનસિક રીતે ટેકો આપ્યો અને એ માત્ર મારા દુઃખ દર્દના જ નહીં પરંતુ ભાવનાઓના પણ સાથી બન્યા. એટલે હવે હું એમને મારા જીવનસાથીના રૂપમાં સ્વીકારીને એક નવું જીવન શરૂ કરવા જઈ રહી છું. આવું સાંભળીને વિપુલ અને શિવાનીને આત્મલાગ્નિઓનો બોધ થયો, એટલે તેઓ પરસેવા ભર્યા સ્વરમાં બોલી ઉઠ્યા કે મમ્મી, આજે તમે અમારી આંખોને ખોલીને અમને અમારી ભૂલનો અહેસાસ કરાવ્યો છે અને જીવન એક ખૂબ મોટા સત્યનો પણ અહેસાસ કરાવ્યો છે કે માનું હૃદય ખૂબ જ વિશાળ હોય છે. એટલે કૃપા કરીને અમારી ભૂલો માટે અમને માફ કરજો અને તમે એવું ચાહીએ છીએ કે તમે અમારા જીવનમાં હંમેશા ખુશ રહો. અને પોતાના સંતાનોની આવી વાત સાંભળીને શાંતાબેનને ખુશી થઈ અને ત્યારબાદ એ રાકેશજી સાથે લગ્ન કરીને વૃદ્ધાવસ્થામાં બંને એકબીજાનો સહારો બન્યા અને ખૂબ જ ખુશીથી પોતાનું જીવન જીવવા લાગ્યા. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.